સુરતમાં સારોલી પોલીસને મળેલી બાતમીના આધારે નિયોલ ચેકપોસ્ટ પાસેથી બે આરોપીઓને પકડી પાડ્યા હતા અને આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલા ટ્રાવેલ બેગમાંથી લાખો રૂપિયાનો ગાંજો કબજે કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, આરોપીઓ પોલીસથી બચવાથી બચવાની તરકીબ અજમાવી ટ્રાવેલ બેગમાં ગાંજાની હેરાફેરી કરી રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સુરતમાં MD drugs બાદ હવે હાઇબ્રિડનો કારોબાર વધ્યો છે અને MD drugs કરતા પણ ઘાતક છે આ હાઇબ્રિડ ગાંજો.
ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત ગેરકાયદેસર ડ્રગ્સ, ગાંજા અને ચરસની હેરાફેરી કરતા ઇસમોને પકડી પાડવા અંગેની સૂચના આપવામાં આવી હતી, જેથી સર્વેલન્સ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એવી બાતમી મળી હતી કે બે ઇસમો પોતાની પાસેના બેગમાં ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજાનો જથ્થો લઈ કડોદરા ચોકડીથી નિયોલ ચેકપોસ્ટ તરફ આવવાના છે. બાતમીના આધારે પોલીસે નિયોલ ચેકપોસ્ટ પાસે કડોદરા સુરત રોડ સાબર ગામમાં આવેલા રાધારમણ સોસાયટીના પાછળના ભાગે વોચ ગોઠવી હતી અને બે ઈસમો મોઇનુદ્દીન અકબરભાઈ ચાવડા અને આબિદ હાજીભાઈ શ્રીમાળી નાઓને ઝડપી પાડ્યા હતા અને આરોપીઓની બેગની તલાશી લેવામાં આવી હતી. ત્યારે ટ્રાવેલિંગ બેગમાંથી પોલીસે બે કિલો છસો તેર ગ્રામ જેની કિંમત ઇઠ્ઠોતેર લાખ ઓગણચાળીસ હજારની મત્તા કબજે કરવામાં આવી હતી. વધુમાં પોલીસ દ્વારા આરોપીની પૂછપરછ કરવામાં આવતા જાણવા મળ્યું હતું કે ઉપરોક્ત હાઇબ્રિડ ગાંજાનો જથ્થો આરોપી ઇમરાન દ્વારા આપવામાં આવ્યો હતો અને વસીમ રફીક મહેતરે મંગાવ્યો હતો. પોલીસે ઉપરોક્ત બંને આરોપીઓને વોન્ટેડ જાહેર કરી પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અ, સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નિયોલ ચેકપોસ્ટ આવેલી છે, જ્યાંથી બે ઇસમો અ, ગાંજો લઈને પસાર થનાર છે એ પ્રમાણેની બાતમી સારોલી પોલીસ સ્ટેશનને મળેલી. તે સંદર્ભે ત્યાં નાકાબંધી ચાલુ હતી. દરમિયાન જે શકમંદ વર્ણનવાળા ઇસમો આવતા એ લોકોને ચેક કરતા એમની પાસેથી પંચો રૂબરૂ લગભગ બે કિલો ને છસો ગ્રામ ઉપરાંતનો હાઇબ્રિડ ગાંજો અ, મળી આવેલ છે, જેની અ, જે માર્કેટ પ્રાઇસ છે એ અંદાજે અઠ્યોતેર લાખ ઉપરાંતની થાય છે. એ સિવાય એમની પાસેથી બે મોબાઈલ અને ત્રણ સિમ કાર્ડ મળી આવેલા છે, એટલે જેથી પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને આ લોકોની ધરપકડ કરેલ છે. એટલે હાલ પોલીસ અ, મુદ્દામાલ કબજે કરી અને રિમાન્ડ લેવાની પ્રોસેસ હાથ ધરેલ છે. એ અ, આજે જે મુદ્દામાલ છે એ બોમ્બેથી અ, લાવ્યા હોય એવી હાલ અમને હકીકત જણાવેલ છે અને એમને અહીંયા જ સુરતમાં જ અ, એક ઈસમ છે વસીમ કરીને, એને એ લોકો ડિલિવરી આપવાના હતા એવું હાલ પ્રાથમિક તપાસમાં જણાવેલ છે.
આરોપીઓ મયુનુદ્દીન અને આબિદ બંને ભાવનગર જિલ્લાના પાલીતાણાના રહેવાસી છે અને આજે મોયુનુદ્દીન છે એ પોતે પાલીતાણામાં એક સાદિક સિલેક્શન કરીને કપડાની દુકાન ધરાવે છે અને જે આબિદ છે એને બેટરીની દુકાન છે. એટલે હાલ પોલીસ મુદ્દામાલ કબજે કરી અને રિમાન્ડ લેવાની પ્રોસેસ હાથ ધરી છે. ક્યાંથી લાવતા હતા અને ક્યાં વેચવા જતા હતા એ આ જે મુદ્દામાલ છે મુંબઈથી લાવ્યા હોય એવી હાલ એમણે હકીકત જણાવી છે અને એમણે અહીંયા જ સુરતમાં જે એક ઇસમ છે વસીમને ડિલિવરી આપવાના હતા એવું હાલ પ્રાથમિક તપાસમાં જણાવ્યું છે.